તો કમોસમી વરસાદને લઈને રાજ્યમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લીમાં પણ એલર્ટ જાહેર કરાયું છે. અમદાવાદ, ગાંધીનગર, ખેડામાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તો મહીસાગર, પંચમહાલ, વડોદરામાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુરની વાત કરીએ તો છોટાઉદેપુર, દાહોદમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બોટાદ, ભાવનગર, અમરેલીમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. તો વધુ વિગતો સાથે સંવાદદાતા દિવ્યા ચૌહાણ ન્યૂઝ રૂમથી લાઈવ જોડાઈ ગયા છે. દિવ્યા, રાજ્યમાં અલગ અલગ જગ્યાએ વાતાવરણમાં પલટો અને અનેક જગ્યાએ માવઠાની અસર અને વરસાદ પણ જોવા મળ્યો છે. શું છે સ્થિતિ?
ગાયત્રી, રાજ્યભરમાં કમોસમી વરસાદનું સંકટ 2 દિવસ માટે આપવામાં આવ્યું છે હવામાન વિભાગ દ્વારા. સાથે જ અલગ અલગ વિસ્તારોને એલર્ટ તરીકે પણ જાહેર કરવામાં આવે છે, જેમાં ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના સહિતના તમામ જે ભાગો છે ત્યાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આજે બીજો દિવસ છે, આવતીકાલથી વાતાવરણ સામાન્ય થવાનું છે, પરંતુ સૌરાષ્ટ્રના કેટલાક ભાગો અને ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે પ્રભાવિત વિસ્તાર હશે. પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મોડાસા, હિંમતનગર સહિતના તમામ જે વિસ્તારો આવેલા છે ત્યાં સૌથી વધારે તેની અસર વર્તાઈ રહી છે. સાથે જ મહેસાણા સહિતના તમામ વિસ્તારોમાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. બીજી તરફ મધ્ય ગુજરાતમાં પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે, જેને લઈને અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, નડિયાદ સહિતના તમામ જે વિસ્તારો છે ત્યાં પણ યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે આજના દિવસે ગાજવીજ સાથે પવન સાથે વરસાદ વરસવાની સંભાવનાઓ છે. બીજી તરફ સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના જામનગર, દ્વારકા, રાજકોટ, ચોટીલા, જસદણ, બોટાદ, જુનાગઢ, અમરેલી, પોરબંદર સહિતના તમામ જે વિસ્તારો આવેલા છે ત્યાં પણ સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર છે તે વર્તાઈ શકે છે. તેના કારણે ગાજવીજ સાથે દિવસભર આજે ભારે પવન સાથે વરસાદ રહેવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો દરિયાઈ કાંઠાના વિસ્તારોને પણ એલર્ટ આપવામાં આવ્યા છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોને પ્રભાવિત કરતા તમામ જે વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ હવામાને જાહેર કર્યું છે. જ્યારે આ દિવસભર કમોસમી વરસાદ વહેલી સવારથી જ વરસી રહ્યો છે. માવઠાના મારથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે અને સાથે 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાવાની શક્યતાઓ પણ દર્શાવવામાં આવી છે, જેને લઈને માછીમારોને પણ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે રાજ્યભરમાં કમોસમી વરસાદનું સંકટ આજના દિવસ પૂરતું યથાવત રહેશે તેવું અનુમાન રાજ્યના હવામાને વ્યક્ત કર્યું છે. જી.
જી દિવ્યા, જોડાઈ સમગ્ર વિગતો આપવા બદલ આપનો આભાર. તો સમગ્ર રાજ્યમાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે વરસાદ વરસતો જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસી રહ્યો છે. માવઠાની અસર જોવા મળી રહી છે અને 40થી 45 કિલોમીટર પ્રતિ કલાકે પવન પણ ફૂંકાવી રહ્યો છે.